ભાદરણ તો સુવાંગ અમારું. ભાદરણના અભ્યાસ દરમિયાન જોડી માંગવામાં સ્વામીશ્રીની સાથે ક્યારેક અક્ષરજીવનદાસ જાય તો ક્યારેક બ્રહ્મચારી. સાથેના સાગરીત બદલાય, પણ સ્વામીશ્રીને તો જોડી માગવાનું કાયમનું રહેતું. જો કે બીજાના સુખ માટે દુઃખ વેઠવાનું તેઓને કોઠે પડી ગયેલું. સ્વામીશ્રી જોડી માગવા જાય ત્યારે ખભે જોડી ભરાવે. મોટે ભાગે ડાહ્યાભાઈ, સોમાભાઈ, ઠાકોરભાઈ વગેરે સત્સંગીઓના ઘેર જતા. ઠાકોરભાઈના ધર્મપત્ની કાશીબાને સ્વામીશ્રી વિશે ઘણો ભક્તિભાવ. તેઓના ફળિયામાં સ્વામીશ્રી જોડી માગવા જાય ત્યારે સંતોને ઘરમાં બોલાવી ઢેબરા, મઠિયાં વગેરે જમાડે. બાદ પંદર દાડા ચાલે એટલી જોડી આપી વિદાય કરે. ગામમાં રહેતા વેદાંતિ પુરુષોત્તમભાઈ પણ દર બારસે આ ભણનારા સંતો માટે સીધું મોકલાવતા. કોઈ આપવા જનાર ન મળે તો જાતે ઉપાડીને લાવતા અને કહેતા, કંઈ જોઈતું હોય તો મંગાવજો. જે ફળિયામાં હરિભક્તો રહેતા હોય ત્યાં જઈને સ્વામીશ્રી નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુની આલેખ જગાવે. તેથી સૌને ખ્યાલ આવે કે સંતો જોડી માગવા આવ્યા છે, એટલે સૌ યથાશક્તિ જોડીમાં પધરાવે. જોડી આપનારામાં તો મહિલાઓ પણ હોય, તેથી આલેખ જગાવી સ્વામીશ્રી ફળિયામાં ઊભા રહે. જે જોડી આપવા ઘરની બહાર આવે ત્યાં જઈને સાથે રહેલા યુવકો, સત્સંગીઓ જોડીમાં સીધું લઈ આવે. તે માટે ઈશ્વરભાઈ, ગુણવંતભાઈ, ઘનશ્યામભાઈ, મધુભાઈ વગેરે સ્વામીશ્રી સાથે જોડી માગવામાં રહેતા. જ્યારે સ્વામીશ્રી આમ જોડી માગવા નીકળે ત્યારે ગામના બે ત્રણ અળવિતરા હંમેશા ટોણા મારતા કે મહેનત કરો મહેનત, શું મફતનું ખાવો છો?
જોકે આવા અપમાન કે અવહેલનાથી લેશ પણ ઝાંખા પડ્યા સિવાય સ્વામીશ્રી તો ખુમારીથી જોડી માગતા ફરતા. અલગ અલગ પ્રકારનું સીધું આવે એટલે તેઓ જોડીઓ પણ અલગ અલગ રાખતા. ભાદરણમાં સત્સંગીઓનો સમુદાય મોટો અને તેઓ સદ્ધર પણ ખરા, તેથી વધી પડે એટલું સૌ જોડીમાં દેતા. તેલ પણ બહુ આવે, ચોખ્ખું ઘી ઘેર ઘેરથી આવે, કોઈક મસાલા પણ આપે. સત્સંગીનું ગામ એટલે રસોઈ પણ આપે. જોડીમાં ચાર પાંચ મણ અનાજ આવી જતું. તેમાંથી જરૂર પૂરતું રાખી બાકીનું સીધું સ્વામીશ્રી બોચાસણ મોકલી દેતા. આમ ભાદરણના ભક્તો મન મૂકીને સેવા કરતા. વિદ્યાગુરુના પગારની ચૂકવણી પણ આ હરિભક્તો કરી દેતા. તેથી સ્વામીશ્રી કહેતા, ભાદરણ તો સુવાંગ અમારું. અંબારામ ભગતની ચાંપતી દેખરેખ. ભણનારા સંતોને પ્રેરણા પ્રોત્સાહન મળે તે હેતુથી શાસ્ત્રીજી મહારાજ પંદરેક દિવસે એકવાર ભાદરણ આવી જતા. સૌ સાથે એક દિવસ રોકાઈને પાછા વિચરણ માટે ચાલી નીકળતા. મંદિરમાં રહેતા વયોવૃદ્ધ પાર્ષદ અંબારામ ભગત આ સંતોનું ખૂબ ધ્યાન રાખતા. ખાસ તો સંતોની નિષ્ઠામાં ફેર ન પડે તે માટે તેઓ સદા સતર્ક રહેતા. ભગતજી મહારાજના સમયમાં અણસમજણથી છકી જઈને પોતાને જ ભગવાન માની બેઠેલા પુરુષોત્તમની જગ્યા પણ ભાદરણમાં હતી. સંતો ત્યાં ન જાય તેની તકેદારી આ ભગત રાખતા. એકવાર આ મંદિરમાં વરતાલથી આવેલા કુંજવિહારીદાસ અને ખોડા ભગત ઉતરેલા. તેઓ ઉપર મેળે રહે. સ્વામીશ્રી અને અક્ષરજીવનદાસને નાના સમજી ઉપર બોલાવે, મગસના લાડુ ખવડાવે, નાસ્તો કરાવે ને પછી ખોડા ભગત ધીરે રહીને વાત મૂકે કે સ્વામી કુંજવિહારીદાસ બહુ સારા છે, તમે વરતાલ આવો, ત્યાં આવું જમવાનું મળશે, અહીં તો કાંઈ મળશે નહીં. કુંજવિહારીદાસ પણ લલચાવે કે અહીં શું પડ્યા રહ્યા છો, વરતાલમાં તો શાંતિ સુખ છે, દરરોજ સવારે મગસ મળશે. આવી વાતો સાંભળીને આ બંને સંતો હા હા કહે ને મગસનું એક ચકતું આપે તે ખાઈને નીચે જતા રહે. આમ બે ચાર દાડા ચાલ્યું એટલે અંબારામ ભગતને ફાળ પડી કે આ બંને સાધુના મેળે જાય છે તો તેઓ આ બેયને સમજાવીને વરતાલ ઉપાડી જશે. તેથી તેઓ સ્વામીશ્રી અને સાથેના સાધુને સમજાવે કે તમારે ઉપર જવાનું નહીં, આપણે તેઓનું કાંઈ સાંભળવું નહીં, ચાલો આપણે બોચાસણ જતા રહીએ. આ સાંભળી અક્ષરજીવનદાસે કહ્યું, મને તો વાંધો નથી, પણ આ નારાયણદા તેઓ સાથે જવાનો વિચાર કરે છે.
એમ કહી અંબારામ ભગતને ગમ્મત કરવાના હેતુથી ચાવી ચડાવી દીધી. બસ, અંબારામ ભગતને તો દ્રઢ જ થઈ ગયું કે નારાયણદા હવે જરૂર જશે જ. તેથી તેઓએ તો આ બંનેને બોચાસણ પહોંચાડી દેવાનો જ વિચાર કર્યો. પછી તો સ્વામીશ્રીએ તેઓને સમજાવ્યા કે આ ગમ્મત કરે છે, એ બધી સંપત્તિ આપે તોય મારે જવું નથી. શાસ્ત્રીજી મહારાજ જેવા મળ્યા છે, માટે મારે કોઈ બીજો સંકલ્પ જ નથી, માટે તમે મૂંઝાઓ નહીં. આ સાંભળી અંબારામ ભગતનો જીવ હેઠો બેઠેલો. અંબારામ ભગત મૂળ સ્વભાવથી રમૂજી, તેથી સંતો પણ તેઓ સાથે રમૂજ કરી લેતા. આમ વિદ્યાભ્યાસમાં વચ્ચે વચ્ચે આવા વિનોદના પીરિયડ પણ આવતા રહેતા. તેથી વાતાવરણ હળવું અને હાસ્યસભર રહેતું. તેમાં આશરે છ સાત મહિના સુધી અભ્યાસ ચાલ્યો. તે દરમિયાન માર્ગોપદેશિકાનો એક ભાગ તથા રઘુવંશનો બીજો, ત્રીજો અને ચોથો સર્ગ સ્વામીશ્રી ભણ્યા. આ મહાકાવ્યમાંથી એકાતપત્રમ જગત પ્રભુત્વમ નવમ વયકાંતમિદમ વપુશ્ચ અલ્પસ્ય હેતોર બહુહાતુમિચ્છન વિચારમૂઢ પ્રતિભાસી મેત્વમ પ્રસાદ ચિહ્નાની પુરફલાની વગેરે શ્લોકો તેઓ વર્ષો પછી પણ કડકડાટ બોલી બતાવતા. અભ્યાસમાં ઓટ નહીં, લાભમાં ખોટ નહીં. ભાદરણના આ અભ્યાસકાળ દરમિયાન એક કાયદાકીય કાર્યવાહી માટે શાસ્ત્રીજી મહારાજને બોરસદ ગામે રહેવાનું થયેલું. અહીં જીવણરામ પટેલના ડેલામાં તેઓ રોકાયેલા. જીવણરામ હતા બ્રાહ્મણ, પણ નાતના આગેવાન, તેથી પટેલ કહેવાતા. તેઓના ઘેર રોજ સો માણસોની રસોઈ બનતી, કારણ કે કાર્યવાહીમાં સામેલ સંતો ભક્તોની આવન જાવન ચાલુ જ રહેતી. આ વખતે સ્વામીશ્રી પણ ભાદરણથી બોરસદ લાભ લેવા આવતા. તેઓની આંખો હંમેશા ગુરુના દર્શન માટે તરસતી જ રહેતી. તેથી જ્યારે વિઠ્ઠલરામ શાસ્ત્રી પાઠ પૂરો કરે એટલે તેઓ અને અક્ષરજીવન દાસ ચાલતા નીકળી પડે. આખો દિવસ શાસ્ત્રીજી મહારાજ સાથે રહે અને રાત્રે શાસ્ત્રીજી મહારાજ પોઢી જાય પછી પાછા ચાલતા ચાલતા ભાદરણ પહોંચી જાય. આ રીતે રોજના બાર કિલોમીટરની આવન જાવન પગપાળા કરતા રહીને તેઓએ અનેક દિવસો સુધી ગુરુહરિનો લાભ લીધેલો. તેઓએ અભ્યાસમાં ઓટ ન આવવા દીધી અને લાભમાં ખોટ પણ ન જવા દીધી. બંને પલ્લે સંતુલન રાખવાનું તેઓને સહજ હતું, જીવનના કોઈ પણ ક્ષેત્રમાં.
સન ઓગણીસો એકતાલીસ. વિનયસભર વિદવત્તાનો સક્કો. સ્વામીશ્રીના આ અભ્યાસકાળ દરમિયાન તારીખ બે છથી નવ છ દરમિયાન ગાના મુકામે નારાયણભાઈ પટેલ તરફથી પારાયણનું આયોજન કરવામાં આવેલું. તે માટે શાસ્ત્રીજી મહારાજ સ્વયં ત્યાં પધારેલા. પોતાની રસપ્રચુર શૈલીમાં તેઓ પારાયણનું રસપાન કરાવતા. તે સમય કેરીઓની મોસમનો પણ હતો. તેથી નારાયણભાઈએ કેરીઓની વખાર નાખેલી. જેટલા સંતો ભક્તો પારાયણમાં આવે તે સૌને સવાર, બપોર, સાંજ છૂટથી કેરીઓ આપવામાં આવતી. શાસ્ત્રીજી મહારાજ પણ કેરીઓ અંગીકાર કરે અને ચૂસીને સંતોને આપે. આમ આમ્રરસ અને કથારસની અદ્ભુત જમાવટ ગાનામાં થયેલી. આ લાભ લેનાર સ્વામીશ્રી લખે છે, શુક જે પોપટે જે ફળમાં ચાંચ મારી હોય તેની મીઠાશ જુદી. તેમ શાસ્ત્રીજી મહારાજે જે કેરી ચૂસી તેની મીઠાશ અનેરી આનંદદાયક હતી. તે ખાતા શાંતિ થાય. આ પારાયણ દરમિયાન શાસ્ત્રીજી મહારાજે એકાએક જ સ્વામીશ્રીને કથા વાંચવા કહ્યું. આ પ્રસંગનું વર્ણન કરતા પણ સ્વામીશ્રી લખે છે, મારી તૈયારી નહીં છતાં આગ્રહ કરી મને પોતે એક અધ્યાય આપી પાટ ઉપર બેસાડ્યો. જોકે તેઓની ઈચ્છા અને દ્રષ્ટિથી જે આશા નહોતી અને મનમાં બીક રહેતી તે કથા એક અધ્યાયની કરી શક્યો. સ્વામીશ્રી ખૂબ રાજી થયા અને કથામાં એવો રસ મૂક્યો તે સર્વેને આનંદ થયો. તે વખતે પુરાણીએ ગ્રંથના શ્લોકો ગાતા ગાતા તેનું ગુજરાતી ભાષાંતર તાત્કાલિક જ કરતા જઈને બોલવાનું રહેતું. પારાયણની આવી રીતમાં કોઈ પ્રકારની આગોતરી જાણ વિના સીધી કથા કરવાની આવી છતાં સૌના મન રંજન થાય તેવી પારાયણ સ્વામીશ્રીએ કરી. તે બાબત તેઓએ કરેલો અભ્યાસ કેટલો તલસ્પર્શી હશે તે જણાવે છે. પરંતુ સ્વામીશ્રીની નમ્રતા અને ગુરુભક્તિ તો હૃદયસ્પર્શી જણાય છે, કારણ કે સર્વજનને આનંદ પમાડનારી પોતાની કથાનું યશ તેઓ ગુરુ ચરણે ધરી રહ્યા છે. વિદ્યા વિનયેન શોભતે, વિદ્યા વિનયથી શોભે છે. તે અનુસાર આ પારાયણમાં સ્વામીશ્રીએ વિનયસભર વિદવત્તાનો સક્કો બેસાડી દીધો.
ખંભાતમાં નોખી ભાત. ભાદરણ બાદ સ્વામીશ્રીના અભ્યાસનું સ્થળ ખંભાત રહેલું. ત્યાં કોલમપાડામાં આશરે બે મહિના અને ત્યાર પછીથી હનુમાનપોળમાં લગભગ છ મહિના તેઓ રહેલા. અહીં અક્ષરજીવનદાસ, પુરુષોત્તમાનંદ બ્રહ્મચારી અને સંપ્રદાયની અન્ય એક શાખામાંથી આવેલ નિરનમુક્તદાસ સહાધ્યાયી તરીકે હતા. તે સમયે ખંભાતમાં રહેતા માસ્તર ખોડાભાઈ અને ધનેશ્વર મહારાજને શાસ્ત્રીજી મહારાજે સંતોને કૌમુદી ભણાવવા આવનાર પંડિત ભાઈ નારાયણ શાસ્ત્રીનો માસિક દસ રૂપિયા પગાર ચૂકવવાની સેવા સોંપેલી અને આ અભ્યાસુ મંડળને કહેલું, શાસ્ત્રીના પગારની ગોઠવણ કરી દીધી છે, જમવાનો ખર્ચો તમારી મેળે ઊભો કરવાનો, જોડી માંગી લાવજો. આમ ભાદરણ જેવી જ વ્યવસ્થા શાસ્ત્રીજી મહારાજે અહીં ગોઠવી દીધી. પણ ભણાવનાર શાસ્ત્રી અને ભણનાર સહાધ્યાયીની દ્રષ્ટિએ ભાદરણ કરતાં ખંભાતમાં વાતાવરણ થોડું જુદું હતું. નવા સહાધ્યાયી તરીકે જે નિરનમુક્તદાસ જોડાયેલ તે ભાદરણમાં ભણતા હરિસ્વરૂપદાસના ગોત્રના જ હતા, બલકે તેમને ચાર વેદ ચઢે તેવા. તેમની પણ રજોગુણી ટાપટીપ ઘણી. તે જમાનામાં મોંઘીદાટ ફેશનેબલ ફ્રેમના ગોગલ્સ પહેરતા. જોડી માગવા જાય જ નહીં. કહે, ભીખ માગવામાં મારી શોભા નહીં. જો પરાણે લઈ જાય તો ત્યાં જઈને નારાયણ હરે એમ આલ્લેખ બોલે જ નહીં, ઠૂઠાની જેમ ઊભા રહે. તેથી સ્વામીશ્રીને જ આલેખ બોલાવવાની થાય અને ઝીલવાની પણ ખરી. આમ બેવડું બોલવું પડે. જોડી માગવામાં આવા આળસુના પીર એ સહાધ્યાયી પાછા જમવામાં મોટા મીર. ખાવા પીવામાં બધી રીતે કકળાટ કરે રાખે. જમવામાં પ્રવાહી જેવું કંઈક હોવું જોઈએ, એટલે કે દાળ ભાત કઢી જેવું હોવું જોઈએ એમ ફરમાઈશો મૂકતા ફરે. સૌ માટે રસોઈ કરનાર બ્રહ્મચારીને પણ ભણવાનું તો હોય, તેથી તે કહે, તમે મને સામગ્રી તૈયારી કરીને આપો તો હું રસોઈ કરું. ત્યારે નિરનમુક્તદાસ તો કહે, તમે ભણવા આવ્યા છો ને હું એ ભણવા આવ્યો છું, માટે હું કાંઈ નહીં કરું. તે સાંભળી બ્રહ્મચારીએ પણ કહી દીધું, તો હું ભાખરીને શાક એમ બે જ વાનગી કરીશ. આ સાંભળી નિરનમુક્તદાસ તો શિયાવિયા થઈ ગયા. પરંતુ તે વખતે સૌની સંભાળ લેવાની પ્રકૃતિ ધરાવતા સ્વામીશ્રીએ સૌ રાજી રહે તેવો માર્ગ કાઢી આપતા કહ્યું, અમે બધું કરશું, પણ રસોઈ તો બધી જ કરો, કારણ કે સૌને ભણવાનું છે, તે સારી રીતે જમવા તો જોઈશે.
પછી તો સ્વામીશ્રી અને અક્ષરજીવનદાસ બંને શાક સમારી આપે, તપેલી તપેલાને કંટેવાળો કરી દે, દાળ ચોખા ધોઈ તૈયાર રાખે, લોટ પણ ચાળીને તૈયાર કરી દે, લાકડા લઈ આવે, ચૂલો પેટાવી દે, પાણી ભરી દે. ત્યારબાદ બ્રહ્મચારી રસોઈ કરે. જો કે તેઓને માત્ર વઘાર કરવાનો જ રહેતો. રસોઈ તૈયાર થઈ જાય પછી રોટલી બનાવવાની થતી. તે માટે બ્રહ્મચારી દૂધમાં લોટ બંધાવે. સ્વામીશ્રી રોટલી પણ કરે, ક્યારેક વણે તો ક્યારેક શેકે. પછી ઠાકોરજીના થાળ માટે થાળી વાટકા તૈયાર કરે. થાળ ધરાવી જમવા બેસે. સંતો જમવા બેસે ત્યારે જ પેલા નિરનમુક્તદાસ આવે અને રસોઈ થઈ હોય એમાં વાંધા વચકા કાઢે કે તમે આજે રસોઈ બરાબર કરી નથી, ભાખરીમાં આમ છે ને શાકમાં તેમ છે વગેરે કહીને તકરાર ઊભી કરે. સામે બ્રહ્મચારી પણ મોરચો માંડે. ત્યારે વળી પાછા સ્વામીશ્રી બંનેને સમજાવીને તે મડાગાંઠ ઉકેલે. રસોઈ વગેરેના વાસણ ઉટકવા માટે પણ નિરનમુક્તદાસ કેડ વાળવામાં કાયર. તેઓ એમ કહે કે હું કંઈ ચાકર ઓછો છું? ત્યારે સ્વામીશ્રી તેમને સમજાવે કે આપણે સેવાના ભાગ પાડી દઈએ. દાળ ચોખાનું અમે કરીએ તો તમે વાસણ ઉટકો ને પાણી ભરી લાવો. પણ એ સાધુ તેમાંય નનૈયો ભણે. તે વખતે પીવા માટે વરસાદનું પાણી ટાંકામાં ભરી રાખતા. વાસણ વગેરે ધોવા માટે બહારથી પાણી ભરી લાવતા. તે પાણી રાત્રે ભરી લેવાનું રહેતું, કારણ કે દિવસે તો મહિલાઓ પણ પાણી ભરવા આવતા જતા હોય એટલે મર્યાદા રહે નહીં. સ્વામીશ્રી પાણીની આ વ્યવસ્થા પણ કરી લેતા. જોડી માગવા ખંભાત ઉપરાંત સ્વામીશ્રી નાર અને તારાપુર સુધી પણ જતા. પંદર દિવસે એકવાર એકાદશીએ જોડી માગવા જાય. દ્વાદશીનું પુણ્ય મળે એવા આશયથી સૌ અનાજ, લોટ, તેલ, ઘી આપે. નાર અને તારાપુરમાં જોડી માગે ત્યારે જે સીધું સામગ્રી એકઠી થાય તે ત્યાં જ મંદિરમાં મૂકી રાખે. પછી હરિભક્તો સગવડ થાય તેમ તેને ખંભાત પહોંચતી કરે. એ સમયે ખંભાતમાં રસિકભાઈ ઝવેરી નામના સદગૃહસ્થ રહેતા. તેઓ સત્સંગી નહીં પણ ગુણભાવી. છતાં સ્વામીશ્રી વિશે એવો ભાવ કે રોજ સાંજે જરૂરિયાત વિશે પૂછવા આવે, જે જોઈએ તે લાવી આપે.
આમ જોડી પર અભ્યાસના અધ્યાયો લખાતા હતા. સ્વામીશ્રીને અભ્યાસની સાથે સાથે ઉપર જણાવ્યા તેવા સો સો વાના સાચવવાના થતા, પણ શતાવધાનીની જેમ બધું થાળે પાડતા જાય. અસુવિધાઓની વચ્ચે ધાર્યા નિશાન પાર પાડવાની આગવી કુનેહ તેઓને જન્મજાત વરેલી હતી. તેથી તેઓએ ખંભાતના અભ્યાસ દરમિયાન સૌ પર નોખી ભાત પાડી. અહીં ગામમાં આવેલા મંદિરમાં ભાલના ભગવાન તરીકે ઓળખાતા માયાતીતાનંદજી રહેતા. સ્વામીશ્રી તેઓના દર્શને પણ અવારનવાર જતા. માયાતીતાનંદજી પણ સ્વામીશ્રીને પ્રેમથી બોલાવતા. ખંભાતમાં ખીલેલો અકીકના પથ્થરોનો ઉદ્યોગ પણ આ સમયે સ્વામીશ્રીએ જોયેલો. મોટા માટલામાં રેતી ભરીને તેમાં અકીકના ખરબચડા પથ્થરો નાખવામાં આવે, પછી માટલા હલાવવામાં આવે. કકરી રેતી અને અંદરો અંદર એકબીજા સાથે ઘસાવાથી પથ્થરો એકદમ લીસા બની જાય. તેના આધારે સત્સંગનો ભીડો વેઠી લેવાનો હિતોપદેશ તેઓ અવારનવાર આપતા. મિજાજી ગુરુજી. ખંભાતના અભ્યાસ દરમિયાન ભણનારાઓ તરફથી આવતી મુશ્કેલીઓને સ્વામીશ્રી ઠારે તો ભણાવનારાના મિજાજને પણ કાબૂમાં રાખવાની જવાબદારી તેઓને જ નિભાવવી પડતી. સંતોને ભણાવનાર પંડિત ભાઈ નારાયણ સ્વભાવે તેજ અને તીખા. તેઓ ભણાવે તેમાં નિરનમુક્તદાસને ઝાઝી ગતાગમ પડે નહીં, એટલે અધૂરો ઘડો વધુ અવાજ કરે એ ન્યાયે તે વારે વારે પ્રશ્નો પૂછે. તેથી શાસ્ત્રી અકળાય અને કહે, પ્રશ્ન નહીં પૂછવાનો. પહેલાં કહે સારું, પણ કંઈક ભણાવે ને પહેલાં પાછો પ્રશ્ન ફેંકે. છ સાત દિવસ આમ ચાલ્યું એટલે શાસ્ત્રી ખીજાયા કે તમે કોઈ ભણવાને પાત્ર જ નથી. હું દોઢ બે કલાક તૈયારી કરીને ભણાવવા આવું છું, પણ તમે પ્રશ્ન પૂછો છો તેમાં બધું આડું અવળું થઈ જાય છે. એમ કહી તેઓ તો ભણાવવાનું પડતું મૂકીને ચાલવા જ લાગે. એ વખતે સ્વામીશ્રી તેઓને પગે લાગે, માફી માગે, ક્યારેક દંડવત પણ કરવા પડે. ત્યારે માંડ માંડ પંડિત પીગળે અને ભણાવવા તૈયાર થાય. આ રીતે બે મહિના બરાબર ચાલ્યું ને વળી એક વિઘ્ન ઊભું થયું. બન્યું એવું કે તે અરસામાં શાસ્ત્રીજી મહારાજનો કાગળ આ ભણનારા સંતો પર આવેલો. તેમાં તેઓએ પંડિતજીને ઉદ્દેશીને અમુક અમુક વિષયક ભણાવવાની વાત લખેલી. સંતોએ તે કાગળ ગુરુજીને બતાવ્યો. તે જોઈ તેઓ અકળાયા અને કહેવા લાગ્યા, શાસ્ત્રીજી મહારાજનું બરાબર છે, પણ હું જે ભણાવું તે જ તમારે ભણવાનું.
પણ અમારે શાસ્ત્રીજી મહારાજે જે કહ્યું છે તે જ ભણવું છે. સંતોએ પોતાનો પક્ષ રજૂ કર્યો તેમાં તો તે પંડિત બરાબરના છંછેડાઈ ગયા ને સીધા દાદરો જ ઉતરવા લાગ્યા. વળી પાછા સ્વામીશ્રી પગે લાગી મનાવી લાવ્યા. આ રીતે રીસામણા મનામણાના માંડવા નીચે આશરે આઠેક મહિના સુધી ખંભાતમાં અભ્યાસનું કાર્ય ચાલ્યું. મિજાજી ગુરુજી, અલ્લડ સહાધ્યાયી અને લોથ કરી મૂકે એવી હાડમારીના ત્રિભેટે સ્વામીશ્રીએ કરેલી ગીરવાણ ગીરાની આ ઉપાસના અઢારે આલમને પ્રેરણા આપે તેવી છે. એકવાર તેઓને આ સંદર્ભમાં જ પૂછવામાં આવેલું, સ્વામી, તમારે જ બધું કરવાનું આવતું અને સાથેવાળા સહકાર ન આપે તો કંટાળો ન આવે? ત્યારે તેઓએ જણાવેલું, સ્વામીની આજ્ઞાથી ભણતા હતા એટલે કંટાળો શું? સામેવાળાના સ્વભાવ ઓળખી રાખીએ એટલે વાંધો ન આવે. હા, સ્વામીશ્રી જણ જણની પ્રકૃતિના અચ્છા પરખંદા હતા. તે જાણીને જે તેની સાથે એ રીતે જ વર્તતા. તેથી તેમના જીવનમાં કદીએ કંટાળા કે કજિયાને પ્રવેશ મળ્યો જ નહીં. સંતો મગજ ખાય. ખંભાતના અભ્યાસ દરમિયાન શાસ્ત્રીજી મહારાજ સંતોને અવારનવાર લાભ આપવા માટે પધારતા અને ખોડાભાઈના ઘેર ઉતરતા. આ રીતે એકવાર તેઓ આવેલા ત્યારે સંતોને ઉપવાસ હતો. તેથી રાત્રે ખોડાભાઈ માસ્તરે શાસ્ત્રીજી મહારાજને પૂછ્યું, આ સાધુઓને આજે ઉપવાસ છે તો કાલે સવારે જમવામાં શું કરવું? ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, ઉપવાસ પછી સંતો બીજું કાંઈ ખાતા નથી, મગજ ખાય છે. આ સાંભળી બીજે દાડે પારણા માટે ખોડાભાઈએ મગજ એટલે કે મગજ શેકીને તૈયાર કર્યો. તે જોઈ શાસ્ત્રીજી મહારાજ સહિત સૌ કોઈ ખડખડાટ હસી પડ્યા. અનાયાસે ફૂટી નીકળતા આવા રમૂજના ઝરણા ગુરુના સાનિધ્યને વધુ સુમધુર બનાવતા.